તારે જે નાખો નાખ, પણ તું મને ટાઈટ ઉડાડી એમ કહું છું.
બહુ ટાઈટ વાય છે, બહુ ટાઈટ વાય છે.
હવે મારા આમ તો સા તું ગમે એ બનાય, પણ મને તું ટાઈટ ઉડાડી એમ તને કહું છું.
હા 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 એટલે ચામાં બનાવવામાં આદુ નાખું, એલચી નાખું, મસાલો, પછી ઓલો પુદીનો.
આદુ નાખ. નાખ. નાખ નાખ, જે તારે નાખો નાખ, પણ તું મને ટાઈટ ઉડાડી એમ હું કહું છું.
હા, પણ ટાઈટ ઓઢાઈ દઉં છું, પણ હાલો ઘરમાં એટલે બે ગોદડા ઓઢાઈ તમને ટાઈટ ઓઢાઈ.
હા, હવે તો મારા ધોળા ધોળીનો પાર નહીં રે. મારા દીકરાના લગ્ન છે તો મારે તો કાલે જ મુહૂર્ત છે, તો મારે કંઈક લાવવું પડશે ને હોપારીને એવું.
હું દાદા હોપારી હોપારીની વાત કરો છો તમે?
એટલે ભાઈ કાલે 8:30 મુહૂર્ત છે માંડવાનું, તો આ હોપારીના કટકા મારે ખવડાવવા પડે ને ડાયરાને.
હવે તમે હોપારીના કટકા ખવડાવવાનું રવા દ્યો.
તો
હું સ્પેશિયલ વસ્તુ લાવ્યો છું એક,
એટલે ભાઈ ભલામણા કે ને.
શ્રી હરિની ધાણા દાલ, અને પ્રીમિયર વસ્તુ આવે.
હા, હોય નહીં.
અરે પણ એમાં કાંઈ ઘટે નહીં દાદા.
તો આમ તો માંડવામાં ઈ જ વેસવું છે મારે.
હા બસ, અને નાનાય ખાઈ શકે અને મોટાય ખાઈ શકે.
હા, એ વાત ધાણા ડાળ, શરી હરીની ધાણા ડાળ.
હા ધાણા, અરે સ્પેશિયલ બોટાદની.
તો તમે આજ ને આજ મને લાવી દો, કાલ તો મારે મુહૂર્ત છે.
લે અરે હમણે હું જાઉં બોટાદ ઝવેરભાઈ પટેલ ને ત્યાં અને લેતો આવું.
હા હા,
આમ જો જેટલી જરૂરિયાત છે એટલી બધી લેતો આવું.
12 પડીકા લાવજે, 12 પડીકા.
અને બાર પડીકામાં નકરી આમ જો શ્રી હરી નકરી ધાના દાલ નહીં, તલ રાખે, મુખવાસ રાખે, ગોટલી મુખવાસ રાખે.
તો બીજું શું આવે? તમ તારે એ બધું લાવજે, મારે તો જામો જ પાડવો છે અને મુખવાસ ખવડાવવો જ છે બધાયને.
હા બસ, આ એક વાર ખાય ને એટલે બીજી વાર એમને બોટાદ ધક્કો રે જ.
હા, આવું બધું આવે છે આમાં?
અરે પણ મેં મારા ભાઈના લગ્નમાં ખવડાવી ને તો અમારા મહેમાનને તો એક એજન્સી ઘરની લઈ લીધી.
હા, હોય નહીં.
હા
અરે તો છે ને તું આજ જ હું તને પેટ્રોલ ના પૈસા દઉં, 10 પડીકા લાવી દે મને.
હા, અને આમ જો દાદા, તમારા કોઈ હગાવાલા એમ કે આ તમે ક્યાંથી લાયા, તો એડ્રેસ આપજો બોટાદ.
હા હા
અને એમને કોઈ જિલ્લામાં એજન્સી લેવી હોય ને તો અમારે ઝવેરભાઈ પટેલનો સંપર્ક કરે.
હા હા
એમનો નંબર છે 98 98 98 48 79.
હા, નંબરે હોત ને હારો હાર આપે
હા હા, નંબરમાં કોન્ટેક્ટ કરવાનો.
તો કઈ ગોતવા પણ જ ન રે.
હા એમ ભલે.
હા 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 હા, પણ ધાણા દાળ ને ઓલા નોખો નોખો મુખવાસ આવે ને એમ કરીને 10 પડીકા લાવજે,
હાલો દાદા, આ પડીકું રાખો તમે એક, બરોબર? જય માતાજી. અરે હું અત્યારે જ નીકળું.
ભલે બધા ખાતા ને મોજ કરતા.
હા.
આવજો. હા, મારી બેટી ટાઈટ એવો હોખડો કાઢ્યો છે, એવો હોખડો કાઢ્યો, અને હું ટાઈટ પડી, એક બાજુ ટાઈટ ને એક બાજુ પવન, હું તો ઠીંગરું વળી ગયો, આ બાતો કોકડું વળી ગયો.
અરે રે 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 રે, રામ હરે રામ. ઠંડી લાગી? બહુ લાગી?
હા, શું હરે રામ હરે રામ મંડાણી છો? એક તો એ ટાઈટ હોય છે શ્રી રામ હરે રામ હરે રામ, અહીંયા હરે રામ.
કેટલા દિવસથી કહું છું કોટ લઈ લો, ધાબળો લઈ લો, પણ તમને લેવાની કઈ ખબર પડે?
પણ મારો કોટ શીનો લેવો? મેં પૂછાયું 2100 રૂપિયા કીધા.
પણ તમને 2100 કરતા જીવ વાલો નથી.
પણ હું કરવું, મારે તો ઘણું લેવું, પણ પૈસા તું મને દે તો લઉં ને.
બહુ ટાઈટ વાઈસ, બહુ આવે.
બહુ ટાઈટ હોય, બહુ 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 તારા આમ બહુ ટાઈટ હોય છે.
ચા પીવી?
હા, ચા પીવી છે.
આદુ નાખું, એલચી નાખું, મસાલો.
આદુ નાખ, એલચી નાખ. હા, એલચી તારે જે નાખવું નાખ, પણ તું મને ટાઈટ ઉડાડી એમ કહું છું.
બહુ ટાઈટ વાય છે, બહુ ટાઈટ વાય છે.
હવે મારા આમ તો સા તું ગમે એ બનાય, પણ મને તું ટાઈટ ઉડાડી એમ તને કહું છું.
હા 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 હા. એટલે ચામાં બનાવવામાં આદુ નાખું, એલચી નાખું, મસાલો, પછી ઓલો પુદીનો.
આદુ નાખ, નાખ નાખ નાખ, જે તારે નાખવું નાખ, પણ તું મને ટાઈટ ઉડાડી એમ હું કહું છું.
હા, પણ ટાઈટ ઓઢાઈ દઉં છું, પણ હાલો ઘરમાં એટલે બે ગોદરા ઓઢાઈ તમને ટાઈટ ઓઢાઈ દઉં.
હા હાલ હાલ, બીજું કઈ નહીં, તું મને ટાઈટ ઉડાડી એમ કહું છું.
હવે પણ તમે હું કહું છું, હવે આ કોટ લઈ લો એમ કહું છું, બીજું કઈ નહીં. આટલો બીવ બચાવવાનું, હું તમારો જીવ જશે તો રહીશો એમ ને એમ.
હવે મને ટાઈટ ઉડે ને એટલે સીધો બજારમાં જઈને ભલે 50,000 રૂપિયા લે કોટના, પણ કોટ જ લેવો જ મારે એમ ને.
મારે લેવાનો છે.
હાલ, પણ તું મને ટાઈટ ઉડાડી એમ કહું છું.
હા, પણ હાલો તો ખરા.
હાલ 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 હાલ.
પૈસા પૈસા, હવે હાલો.
હું તને શું કહું છું, બાકી તે સા એવી બનાવીને અને રૂમમાં જઈ અને સા પીધીને બે ગોદડા ઉઠ્યા ને તો ટાઈટ ઉડાડી મૂક્યો.
હા, એ મારા પિયરના ગોદડા હતા.
એ ગોદડા હતા એમાં તારે ટાઈટ ઉડાડી, બાકી મને ટાઈટ જાય એવી નથી, તે મારી ટાઈટ ઉડાડી લે.
હા, આમ થાય મફતના ગોદડામાં ભલ ભલાને તાળ વહી જાય કા.
અને બૈરા હોય તો આવા હોવા જોઈએ. લે, હું જઉં છું બજારમાં, હવે ટાઈટ મને નથી વાંચી ના, હું ગામમાં જાઉં બજારમાં.
હું લેવા હવે નથી વાતી? તો હવે જાવ છો ને ગામમાં, તો મારી વાત સાંભળી લેજો.
હું
જેવા જાવ છો ને એવા આવજો હો પાછા.
આ પણ તને કઈ મારામાં લાગે છે
લાગતું જ નથી, પણ પગના નખથી લગાવીને ચોટી સુધીનો તો વિશ્વાસ છે જ, પણ તોય આ કહેવાય નહીં, આમ થઈ જાય.
એમ? ઠીક, હા, ભલ ભલા બદલી જાય, હું ન બદલું હો. હું જાઉં છું બજારમાં, હમણાં આવું પાછો.
હા તોય હા જાઓ. અને 2 કિલો સણા લેતા આવજો. સણા
તને પણ બહુ સૈયાનું શાક ભાવે છે. સૈયા ખાવાથી શું થાય? ભડાકા તડાકા થાય.
નો થાય હવે, શરમ જ નથી અમને તો.
લે, હું જાઉં હવે.
નકરા ધડાકા ને ભડાકા જ કરો. સણા લાવો ને તો આજે તમને ખવડાવું, પછી જુઓ. એ બાબા, એ મારે છે ને તમારું કામ હતું.
બોલ ને, કહી દે જે કામ હોય કહી જ દેવાય, પછી આમાં વાર ન લગાડાય.
મારે એક વાત કેવી હતી.
કહી દે કહી દે.
પછી કઈ
શું છે?
ઓલી હું કઈ સના લોટ લાવવાનો તો ઈ બધું છોડો, ઓલી હું કઈ ગઈ?
વાય વાય હું આવી? એ પછી હું તને કહીશ.
પછી નહીં, હમણાં કયો?
પછી કહીશ, તું સાંભળતી નથી.
ઓલી હું કઈ ગઈ? ઓલી હું કઈ ગઈ?
પછી કહીશ તને હું.
પછી નહીં, હમણાં કયો. ઓલી હું કઈ ગઈ?
પછી કહીશ તને હું.
જો હો, રોટલા વિના ના રીસો.
હું પછી કહીશ.
પછીની તો પછી વાત પછી રહી, પણ છૂટાછેડા કરી નાખીશું અમાર ને કેવું મન તમારે?
હું પછી કહીશ તને.
અરે પણ ઓલી હું કઈ ગઈ એમ પૂછું છું તમને.
પછી કહીશ હું તને.
આ કેમ સમજતા નહીં? હું તમારી બાયડી છું, તમે મને નહીં કહો? નહીં કહો?
પછી કહીશ.
પછી નહીં, હમણાં જ કહો.
પછી કહીશ હું તને.
પછી નહીં, હમણાં જ મને કયો કે ઓલી કઈ હું ગઈ? કાનમાં તો ઘણું કઈ ગઈ.
પછી કહીશ હું તને.
અરે પણ પછીમાં હું છે? હમણાં કયો ને, પણ હું થાય?
પછી કહીશ.
પછી પછી પણ હું તમારી બાયડી છું, તમે મને નહીં કહો?
પછી કહીશ.
અરે પણ હું પછી?
પછી કહીશ હું તને.
એવી તો કઈ વાત છે કે એ કઈ ગઈ છે ને તો પછી કહીશ, પછી કહીશ.
પછી તને હું કહીશ એમ.
પણ મારે હમણાં જ સાંભળવું છે.
પછી કહીશ.
તમે એમ નહીં માનો. હાલો ઘરે.
હા હા
હાલો.
એટલે પણ ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ગુલાબ જામુન ખવડાવું તમને, ભજીયા ખવડાવું તમને, શ્રીખંડ પૂરી ખવડાવું, માંગો તો 56 ભોગ આપું.
પછી કહીશ હું.
પણ આ બધું શું તમે બબડી આવો ઊભી બજારોમાં?
ભલે છૂટા છેડા થાય પણ પછી કહીશ હું.
મારે આ વાત જાણવી જ છે.
શું?
ઓલા બજારે ઓલી કઈ કઈ ગઈ છે.
હા, કઈ બોલી?
ઓલી રૂપલ.
હું કીધું?
ખબર નહીં, કેતા જ નહીં.
એટલે આને કીધું?
હા.
હું કીધું?
પછી કહીશ.
જો
જોઈ લો ભાભી, તમે ધ્યાન રાખો, ધ્યાન રાખો. પછી જો ભાભી, પછી કહો એટલે એનો મતલબ શું?
તમે જો, મેં તમને કીધું તું ને કે બહાર જાવ તો સીધા જજો ને સીધા આવજો. હા, આવડા કેમ થયા?
પછી કહીશ.
પછી
ભાભી, ઘરમાં કાંઈક ધ્યાન દ્યો, ધ્યાન દ્યો. પછી કહો એટલે આ તમે આમ જોવો, રૂપલની તમને ખબર જ છે ને?
હા.
તો આમ ન હોય કે ઘરમાં ધ્યાન દે, ઘરમાં.
ઓલી રૂપલીએ જ કઈ હુંગાડી દીધું છે.
હા.
હું કીધું કો મને?
પછી કહીશ.
જો ભાભી, તમે આને કાંઈક કયો.
એલા,
બાકી આમ જો, મારી ઘરવાળી હોય ને આમ કીધું તો મારી મને પાડ દઉં હું.
તમને જોશે ને, મેં તમે કહો તમને ઊંધિયું ભાવે છે ને?
હા.
ખવડાવું.
હા.
ભરતું ખવડાવું.
હા.
રોટલા ભાવે તો ખવડાવું.
હા.
પણ કયો મને કે ઓલી હું કઈ ગઈ?
પછી કહીશ.
એ પછી જો, આજ હું તમને છેલ્લી વાર પૂછું, તમારે કેવું છે કે નથી કેવું?
ભાભી, છૂટા છેડા લઈ લેવાય.
ભલે થઈ જાય પણ પછી કહીશ હું.
આવું કરવું ને એ કરતા છૂટા છેડા લઈ લેવાય, એક માથાકૂટ જાય આ પછી કહો એટલે.
ના ના, લઈ લઉં પણ કે તો લઉં.
પણ તમે એના ધર્મ પત્ની છો, જો તમને નથી કહેતા તો આ પેટમાં કેટલી વાત દબાવીને બેઠો હોય છે.
પછી કહીશ હું.
અરે મારે રામ, હરે કૃષ્ણ હરે રામ. અરે રે કો હવે તો બોલો, તમે કો, તમે હાથ પગ દબાઈ દઉં, લુગડા રોજ ધોઈ દઈશ, પણ કયો મને કો.
હરિકૃષ્ણ હરિકૃષ્ણ. પછી હું કહીશ,
આ તો ભાભી મારે પંચાયત કરવાની ટેવ નહીં હો, મારે હું આ તો તમારું ઘર એમનામ હસવાઈ જાય ને એટલે કઉ છું હો, નકર મારે હું.
સાચી વાત. હવે તમે સમજાવો ને, પૂછો ને.
આ ઢીલાભાઈ હું કીધું કેતો ખરો?
પછી કહીશ હું.
એક આ પછી એ તો હવે અહીંયા લીધા છો
મારું તો જો હું તમને શરીર કહું, દવા પી જઈશ મેં, પણ પેલા કયો.
ભાભી, પીએ જ જવાય, દવા જ પી જવાય.
દવા પી જઈશ પછી કહીશ,
હા, દવા પીધા પછી હું ખબર પડે કંકોડો.
પછી કહીશ હું કંકોડો કંકોડો
એટલે
ભાભી હું જાઉં, તમારે જે માથાકૂટ કરવી કરો, આ તમારી લપમાં મારું કામ ભૂલાઈ જશે.
જાઓ,
ભાભી બે ઢાંકણા પી ગયો.
એટલે જાવ ને તમે. હાલો, પછી કહીશ, પછી કહીશ. હા
પછી કહીશ.
હા, પાણી દઉં
દે દે
દઉં, પણ હવે તો મને કયો, હવે ઘર આવી ગયો, હવે કોઈ નહીં, કોઈ સાંભળવા વાળું નહીં. બજારમાં મને એમ થતું કે તમે કદાચ બજારમાં નહીં કયો, પણ હવે તો ઘર છે, હવે કોઈ સાંભળવા વાળું નહીં.
પછી કહીશ હું,
પછી નહીં, પેલા મને કયો કે ઓલી તમને જે બજારમાં હતી એ હું કીધું તું, હું કીધું?
પછી કહીશ હું તને.
ભૂખ લાગી છે? ભૂખ લાગી?
હા બહુ લાગી.
બહુ લાગી ને? રોટલા ખાવા ને મગની દાળ ખવડાવું, પણ કો તો ખરા ઓલી હું કઈ ગઈ?
ખાવા ખાવા પછી કહીશ હું,
અલે આ પણ તમે બહુ કર્યું, હવે પછી કહીશ, પછી કહીશ. હું કાલની તમને કહું છું, હું છે કઈ એ તો હું એવું કઈ ગઈ છે, મારા ઘરમાં ગો ગાંધીનો છે ને, હું પછી કહીશ.
પછી કહીશ, પછી કહીશ, પછી કહીશ,
પાણી આવી શું કરતી, તમારે તો કોઈ વસ્તુની માંગ નથી કરી, અને ઓલી સસોદરી આવી અને કઈ કઈ ગઈ, એમાં મારા ઘરમાં આગ લાગી.
પછી કહીશ હું,
અરે હું કંકોડો, ઓલી સસુદરી ગમે એ તમારા કાનમાં ફૂંક મારી ગઈ હોય અને તમે એને લઈને મારા ઘરમાં ગો ઘાલી દીધી.
પછી કહીશ.
અરે હું પણ પછી કહીશ. હવે તમને હું પ્યારથી કહું, તમને ગુલાબ જામુન ખાવા છે ને ખવડાવું, તમે કોઈ ઈ કરું, પણ ઓલી કો કે ઓલી તમને બજારમાં આમ આમ કરીને હું કહી ગઈ,
હા જે તારે કેવું હોય કે, પણ હું પછી કહીશ,
લૂંટાઈ જશે બધું તમારું, યાદ રાખજો. કોઈ રોટલા તમને ઘડી નહીં દે, રીસો ઈમ નીમ રોટલા વિનાના.
અરે
પછી કહીશ.
એ ભાભી, શું થયું? આ કેમ આમ ત્રાસ માંડ્યો હે ઘરમાં?
શું છે ટીલાભાઈ, આ બે દીથી ડખો સાંભળીએ જ તમારા ઘરમાં અમે.
અરે મારે તમને હું કેવું, આ ઓલી ગમે રૂપલી એમના કાનમાં ફૂંક મારીને ગઈ હોય, મારો ધણી કેવો હતો, રામ જેવો, અને રાવણ જેવો થઈને બેઠો હમણાં.
ઓલી રૂપલી
હા,
અરે ભાભી, જે હોય અમને કયો ને તમે, હું છે
અરે પણ મને કઈ ખબર હોય તો હું તમને કહું.
પણ પ્રેમથી તમે કયો તો કઈ કી હે ને.
તો હું મેં કઈ પ્રેમ આપવામાં બાકી રાખ્યું તમને? બાકી રાખ્યું? મારા ધણીને ફૂકી ફૂકીને પ્રેમ દીધો.
રાવણ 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 હું પછી કહીશ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તમે કહો,
ટીલાભાઈ કાંઈ હોય તો કયો અમને, તો તમારો ડખો મટા ઘર કળો હારો નહીં રોજ રોજ.
હા,
પછી હું કહીશ,
પછી કહીશ, પછી કહીશ, હું છે પણ પછી માં મારા ધની.
હા એક
પછી કહીશ હું.
હારો સાંભળો,
એક કામ કરો, અમે જઈએ, તમે શાંતિથી બે મારા પ્રેમથી વાત કરી લ્યો હો.
સાંભળો બેન, લડોમાં તમે.
આ તો હું હસવા જેવું છે.
હાલો,
ઓલી કાલી આઈલે રૂપલી બે બે દીમાં મારા ધણીને કાળોનો ધોળો કરી નાખ્યો.
હાલો અમે જાય છે હવે, અમારે થોડુંક બહાર જવું છે, તમે જે હોય કહેજો મને, કાંઈક રસ્તો કાઢીએ.
હા તો અમે નીકળતા હતા અવાજ, જો હું ઈ જ
હા તમે જાઓ, હું પછી કહીશ.
ભલે
કહું, આપણે નીકળતા હતા, અમે લોકો જાતા હતા બહાર, મેં તો અવાજ ક્યાં માંડ્યો હે, પણ હવે તમે પ્રેમથી બે વાત કરી લ્યો, સમજી લ્યો હો.
હા
હાલ, અને બાજતા નહીં.
આવજો. હા પછી કહીશું.
હા હાલ.
સાંભળો ને, જો હું અત્યાર સુધી ગુસ્સામાં બોલતી ને તમે,
હા હું બેરો નથી બધું સાંભળું.
હા બધી વસ્તુ તમારી બરાબર, તમે કોઈ ઈ કરું બરાબર છે, તમને જેવી ગમે એવી રહું, ફેશન એ નહીં કરું, પાર્લરમાં નહીં જાઉં, આઈબ્રો નહીં કરાવું, પણ હવે કહી દો કે ઓલી ધોરી હું કઈ ગઈ હતી
હા તું બધું કરજે, આઈબ્રો કરજે, બધું કરજે, પણ હું પછી કહીશ.
અમને હું કેવું મારે કયો?
તું વાહે માર કે આયે માર, હું પછી કહીશ,
અરે મારા ભગવાન, કોણ અમને સમજાવે? કંઈક તો આવે અમને, કોક કહી દે કે એને બોલાવું મેં.
પછી કહીશ.
હા મને મળવા દે, મળે ને આજે એટલી વાત છે બજારમાં. જો તમે આજ એની ધૂળ ખંખેર ના નાખું તો મને કીજો તમે.
જા મળીએ, જા મળીએ મળીએ પછી કહીશ.
એટલું બધું તમને ફૂંકી દીધું એને.
બાજોમાં બાજોમાં તમે મને વચ્ચે ઊભો રવા દ્યો. હજે ભાઈ બી નથી કીધું?
અરે ને ભાઈ ઉભો, હું ક્યાં ના પાડું?
હું કરું મેં હવે?
મારી વાત સાંભળો, આ તમને નથી કીધું ને? હું કામ તેમ કાળા સવો ની ધોળી સવો કઈ કાનમાં ફૂંક મારી દીધેલી.
કાનિયા તું વશમાં ઉભો રે કે આય ઉભો રે, પછી કહીશું.
ને એક રૂપિયો મારે ખર્ચ નતો કરવો, જેવી શું ને એવી રહીશ. ઈ કે રોટલા ઘર ચૂલે રાંધ બધે કરીશ, પણ એ મને કહી દે ને એમ કરું મેં.
પણ કઈ દે નહીં હવે.
ચૂલે રાંધે ગેસે રાંધે, હું પછી કહીશ.
એટલે એક પછી એ તો હવે મને મારું મગજ ફેરવી નાખ્યું ભાભી.
હું અહીંથી ટીંગાઈ જઈશ હવે. હાસુ, હું અહીંથી ટીંગાઈ જઈશ.
રાંડું લેતો આવું
હવે હું ગમે એ કરી નાખીશ, મને આ કઈ કે નહીં તો હું મરી જઈશ.
તારે જે કેવું કે, હું પછી
જોયું જોયું?
લે, એટલે આને કઈક થઈ ગયું.
અરે હું થયું? અરે આ મરવું નહીં.
પછી કહીશ,
અરે
આ એટલે ભાભી છાતી દબાવો, આમ ઠપકારો.
સાતી ન દબાવું, પેલા મરો ભલે મરો, પેલા કયો કે ઓલી હું કઈ ગઈ?
એટલે
પછી
અલા મરવા પડ્યો મારો ધણી તોય કહેતો નથી. આ એની અલી અઈ આઈ કેને કે આ મરી જશે. કેસ ખલાસ.
પછી કહીશ.
એટલે એવું ન બોલે, ડોશી થઈ તો સમજા નહીં.
એટલે જીવે છે ને હજી.
આ તારા પતાપ
કા પણ મેં શું કર્યું?
આખા ગામને તો રવાડે લીધા, પણ મારો ધણી તો મેકો હતો.
પણ થયું હું?
ઈ કે મેં શું કર્યું? કાન પોતે ફૂક્યા પાછા કે મેં શું કર્યું?
હું કર્યું?
એને એટેક આવ્યો મને શું છે?
એ તું એક કંઈક કીધું, તું એક મારા આખા આખા સંસારની માં દઈ નાખી. એનું કે જીવતા જીવ મારા વિધવા થવાનો વારો આવી ગયો.
પણ તમે મને સીધી રીતના વાત કરો, મને નથી સમજણ કઈ શું છે.
આ ગમે એ કહી દીધું. મેં પૂછ્યું રૂપલે હું કીધું, મને કે પછી કહીશ પછી કહીશ, આ પછીમાં વીઆઈ ગયા.
ભાભી હવે આ એન્ડ માથે છે.
હા એન હું મારો તો આખી જિંદગીનો એન્ડ થઈ ગયો. હવે ફાઈ
ઓ શિખર.
જો જો
લ્યો
ઓય રે ભગવાન, એટલે કેદી
કે દો હવે તો વિયો ગયો, હવે મેકું નહીં. કે હું હતું તારું?
પણ એમની હું પછી કહું નહીં હાલે.
અલ્યા પછી ની ક્યાં થાય? અહીં આખો મારો સંસારની દેવાઈ ગયો, ઓલો મારો ધણી વિયો ગયો.
હવે આ તો વિયાઈ ગયા, હવે ધીમે તો કયો.
એમાં એવું છે, બસ પણ તમે રોમાં રો, મારાથી રોય જોવા.
આ તારા લીધે
એક મિનિટ, મેં ને સાંભળો સાંભળો, તમે મારો વારો આવવા દેશો બોલવાનો?
બોલ
એમને કાનમાં મેં શું કીધું એ તમારે જાણવું છે ને?
હા
અરે ભગવાન, તેમ આટલી બધી માથાકૂટ શું કરવાની હોય ઘરમાં? આમ જો, મેં એને કાનમાં છે ને એટલું કીધું તું કે તમે આ નદીએ નાવા ગયા તા ને ત્યાં તમારું ધોતિયું ભૂલી ગયા છો.
લ્યો
તો પેલા ફટાયા ધોતિયામાં ધોતિયામાં મારો ધણી વિયો ગયો.
ધણી વયા ગયા?
તો
હા
ભાભી હવે શું કરવું?
હું
આ ધોતિયામાં તમારો ધણી ગયો.
ગયું બધું ગયું. આ ધોતિયામાં કાયમ કહેતી ધોતિયા બાપ લઈને ના જાવ, હું મય તલાવે દાટ્યું તું ગયા.
પણ ઈ તો વયા ગયા, તમે તો ધોતિયું લઈ આવો હવે ત્યાં જઈને.
હવે હું એને હું પહેરું હવે? હવે સંસાર મૂકીને જાઉં જુનાગઢ. હરે રામ હરે કૃષ્ણ, બધું લૂંટાઈ ગયું.
અરે પણ તમે તમારા ધણીને મૂકીને ક્યાં ભાગ્યા?
પતી ગયું તમારી.
કાંઈ નહીં, તમે તો ધોતિયું લઈ આવો, જાઓ.
આ બધું કરનારું આ કાળી હાડી વાળી છે ભાઈ.